પૂર્ણ. ભાવાર્થ: ઉપરોક્ત 17મું વચનામૃત ખૂબ જ મહત્વનું છે અને વારંવાર વિચારવા જેવું છે, જેના વાંચનથી મુખ્ય સમર્પણનો ભાવ ખાસ સમજાય તેવું છે. શ્રી ગોપાલલાલજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે અને સર્વને સેવા પ્રકારની ચર્ચા સંભળાવી રહ્યા છે, જેમાં પુષ્ટિમાર્ગમાં બતાવેલ સેવન શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ તે 5 પ્રકારના લખ્યા છે. તે નીચે મુજબના છે. ધાતુ સુવર્ણરૂપ કે આદિ પેલું, પાષાણ મણિમય બીજું, પાદુકાજી ત્રીજું, છબી ચિત્ર સેવન હસ્તલિખિત ચોથું અને વસ્ત્ર સેવા પાંચમું. આ પ્રમાણે પુષ્ટિમાર્ગમાં 5 પ્રકારના સેવન છે. બીજે ઠેકાણે વ્યાસજીએ 8 પ્રકારના લખ્યા છે. જે બાકીના 3 છે તે પ્રવાહ માર્ગ અને મર્યાદા માર્ગમાં છે. જે સેવન શ્રીજી હસ્તથી સેવ્ય કરીને પધરાવી આપે તેમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનો આવિર્ભાવ હોય છે. તે સેવન શ્રીજીની બરાબર છે અથવા શ્રી ઠાકોરજી તુલ્ય છે. પુષ્ટિ માર્ગમાં ગમે તે સેવન ગમે તે રીતે પધરાવીને સેવા ન કરવી તેમ ઉપરના પ્રસંગમાંથી સમજાય છે. સેવન હંમેશા પુષ્ટાવેલું હોવું જોઈએ અને તે પોતાના ઘરની મેંડ પ્રમાણેનું હોવું જોઈએ. સાતે મંદિરની સેવાની મેંડ અને પ્રણાલિકા જુદી જુદી છે. તેથી જે ઘરનો સેવક હોય તેમણે તે રીતથી કરવી અને જે ઘરનો સેવક હોય તેણે તે જ ઘરનું નામ સમર્પણ લેવું. શ્રી ઠાકોરજી તો યજ્ઞ ભોગતા છે, પણ જેને સમર્પણ માળા છે તેના જ હાથનું આરોગ્ય છે. તેનું નિત્ય કર્તવ્ય ભાવભાવનામાં લખ્યું છે તે પ્રમાણે સેવા કરવી. એવું સાંભળીને કાનદાસે પ્રસન્ન થઈને પ્રશ્ન પૂછ્યો જે મહારાજ, શ્રી ઠાકોરજીની સેવા કેવા ભાવથી કરવી અને કેવા ભાવથી આરોગાવીએ? મારા વાલા, કાલે જે સવજીભાઈ તેજાણીએ અને સુરેશ કાકાએ જે સમજાવ્યું ને આપણને, એ જ આ શ્રી ઠાકોરજીના વચનામૃતમાંથી જ સમજાવ્યું. અને અહીંયા પણ 5 પ્રકારના સેવનનો પ્રકાર બતાવ્યો છે પુષ્ટિ માર્ગમાં. પણ આજ્ઞા એવી છે કે જે સેવન શ્રીજી સ્વહસ્તથી સેવ્ય કરીને પધરાવ્યા આપે તેમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનો આવિર્ભાવ હોય છે. હવે પ્રભુ સાક્ષાત અત્યારે હસ્તથી સેવ્ય કરીને પધરાવી આપે તો જે સવજી કાકા કહે છે કે તો લાલાની સેવાનું પ્રમાણ રહે, બાકી અત્યારે લાલાની સેવાનું પ્રમાણ આપણામાં ના રહે. એમ ધાતુ સેવનનું પ્રમાણ કે પાષાણ મણિમયનું પ્રમાણ આપણા ઘરમાં ના રહે. બધા ઘરની મેંડ પ્રણાલિકા જુદી જુદી હોય છે. જે જે ઘરનો સેવક હોય તેણે તે ઘરનું નામ સમર્પણ લેવું અને તે ઘરની મેંડ પ્રણાલિકા પ્રમાણે સેવા કરવી, એવી શ્રી ઠાકોરજીની આજ્ઞા છે. તો આપણે શ્રી ઠાકોરજીના પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક છીએ. અન્ય ઘરની દેખાદેખી કરી અને એની મેંડ પ્રણાલિકા પ્રમાણે આપણે વર્તશું તો આનું કંઈ ફળ મળવાનું નથી, એનું કંઈ સાર નથી. જે આપણને સવજી કાકા ઘણા સમયથી, લગભગ એક અઠવાડિયાથી આપણને સમજાવે છે. શ્રી ઠાકોરજીના વચનામૃતમાં પણ શ્રી ઠાકોરજીની આજ્ઞા છે.
હવે કાનદાસે પ્રસન્ન થઈને પ્રશ્ન પૂછ્યો જે મહારાજ, શ્રી ઠાકોરજીની સેવા કેવા ભાવથી કરવી અને કેવા ભાવથી આરોગાવીએ? આ પણ આપણને કાલે સવજી કાકા અને સુરેશ કાકાની કૃપાથી આપણે આ પણ ગઈકાલે સમજી ગયા. ત્યારે શ્રીજીએ કહ્યું કે ગોલોક સમાન તો નિજ મંદિર છે. જે વૈષ્ણવના ઘરમાં શ્રી ઠાકોરજીની સેવા બિરાજે છે તેટલો ભાગ ગોલોક સમાન સમજવો. તેમાં શ્રી ઠાકોરજી બિરાજે છે. તેમાં પોતાના ગ્વાલ સખા જે છે તે શ્રી ઠાકોરજીની સેવા કરે છે એવી ભાવના કરવી અને જેને સમર્પણ થયું છે તેના હાથથી પ્રભુ આરોગે છે. કારણ કે જેને એક દ્રઢ ભાવ છે જે પ્રભુ મારા, પોતાના પ્રભુ સિવાય નેત્રથી બીજો પદાર્થ જોવે અને તેમાં જો ચિત્ત લાગે તો ત્યાંથી ચિત્ત ફેરવીને પોતાના પ્રભુમાં જોડે. પોતાના પ્રભુ સિવાય બીજાનું નામ પણ રસનાથી લે અને તેમાં જો ચિત્ત લાગે તો ત્યાંથી ચિત્તને હટાવી લે અને પોતાના પ્રભુમાં જોડી દે. તેવી દ્રઢ ભાવનાથી જેણે પોતાની એકાદશ ઇન્દ્રિયોને સેવામાં અંગીકાર કરાવી છે તેના અંગ અંગમાં પુરુષોત્તમનો ભાસ થઈ રહ્યો છે તે જ સમર્પણ. ઉપરોક્ત ભાવના સિવાય સમર્પણનું ફલ મળતું નથી. સમર્પણનો ભાવ અહીંયા પોતાની એકાદશ ઇન્દ્રિયનું સમર્પણ કરવાનો ભાવ અહીંયા શ્રી ઠાકોરજી સમજાવી રહ્યા છે. કાનદાસે ફરીને કહ્યું જે મહારાજ, પણ જીવનું સામર્થ્ય શું? આપ તો કરુણા નિધાન, સકલ ગુણ સંપન્ન છો અને જીવ તો દોષ નિધાન છે. આપની કૃપાથી અનુગ્રહ હોય તો સમજાય. ત્યારે શ્રીજી હસ્યા અને અલકાવલી લટકાવીને કહ્યું જે તું એવી નાદાની કેમ કહે છે? પુષ્ટિ માર્ગમાં જીવે કોઈ દિવસ નીચી ભાવના કરવી નહીં. જે હું શું કરું? પણ દીનતા રાખીને ઊંચા પ્રકારના ભાવના રાખવી. નાદાનીની ભાવના કરવાથી જીવ બહિર્મુખ થઈ જાય છે. જેમ આપણે આગળ ગોવિંદદાસજીના પ્રસંગમાં પણ જોયું, એવું જ અહીંયા કાનદાસજીને પણ આજ્ઞા કરે છે ઠાકોરજી કે જીવે પોતાની નીચી ભાવના ક્યારેય રાખવી નહીં, પણ દીનતા રાખીને ઊંચા પ્રકારની ભાવના રાખવી. નાદાનીની ભાવના કરવાથી કે હું શું કરું, મારું કાંઈ સામર્થ્ય નથી, એવી ભાવના કરવાથી જીવ બહિર્મુખ થઈ જાય છે. ત્યારે શ્રી ગોપાલલાલજી કાનદાસ પ્રતિ કહેવા લાગ્યા કે જેને પોતાનો કહ્યો તેને કેમ છોડીએ? જે અમારો થયો અને અમારો થઈને રહ્યો તેને તો ક્યારેય ન છોડીએ. આ પણ કાલે સવજી કાકાએ ખૂબ જ સુંદર સમજાવ્યું અને હમણાં વૈશાલીબેને પણ પ્રસંગ લીધો, એમાં પણ આવ્યું કે શ્રી ઠાકોરજી પોતાના સેવકોને જેનો અંગીકાર શ્રી ઠાકોરજીએ કર્યો છે તેને ક્યારેય છોડતા નથી. તેનો નિસ્તાર શ્રી ઠાકોરજી જ કરે છે, પણ તે સારો તો હોવો જોઈએ. તેના માટે સાધન તો ઘણાય છે, પણ તેમાં એક મુખ્ય પ્રીતિ જોઈએ અને વિશ્વાસ, દ્રઢતા, એક આશ્રય ન છોડવો અને ઘણું કરીને અન્યાશ્રય ન કરવો અને અસમર્પિત વસ્તુ ન લેવી. તે ખાસ આચરણ જોવે. તે આચરણ ન હોય તો સમર્પણનો કોઈ અર્થ નથી.
એક દ્રઢતાથી પોતાના પ્રભુની ટેક અને પણવ્રત, એક ભગવત ધર્મ, તપ અને તીર્થ, વ્રત, દાન, સંયમ એ બધું પોતાના પ્રભુમાં જોવે, બીજી કોઈ ઈચ્છા રાખે નહીં. તેના ઉપર આપશ્રીએ શ્લોક કહ્યો. વર્ણાશ્રમ ધર્મ કરતાં આત્મધર્મ શ્રેષ્ઠ છે અને આત્મધર્મ કરતાં ભગવત ધર્મ શ્રેષ્ઠ છે. વૈષ્ણવો હંમેશા ભગવત ધર્મનું પાલન કરતા હોય છે. તે ભગવત ધર્મ કેવો છે? સ્વર્ગ, મૃત્યુ, પાતાલ, દેવ, મનુષ્ય, યક્ષ તેના સુખની ઈચ્છા ન રાખે, તેમજ યોગની સિદ્ધિ અને મોક્ષને પણ ન ઈચ્છે. તેણે જ ભગવત ધર્મને જાણ્યો ગણાય. અને તેવા ભગવત ધર્મને જાણનાર ભગવદીઓ માત્ર એક શ્રી ઠાકોરજીના ચરણારવિંદના મહાત્મ્યને જ જાણે છે, તો તે બીજાની ઉપાસના કેમ કરે? એવી રીતે ભગવત ધર્મનું પાલન કરે છે તેવા જીવને શ્રી ઠાકોરજી કેમ છોડે? તેમ શ્રી ગોપાલલાલજી કહી રહ્યા છે. અને કોઈ કર્મની ગતિને લીધે મનુષ્ય અવતાર ઉત્તમ મધ્ય યોનિમાં થાય, પણ તેને દ્રઢ આશ્રય થયો તો તે સમર્પણનું ફલ પ્રાપ્ત કરે છે. એક દ્રઢ વ્રત, દ્રઢ આશ્રય સિવાય સમર્પણ કહેવાય ખરું? જો કોઈ કર્મની ગતિને લીધે ઉત્તમ અથવા મધ્યમ યોનિમાં પણ જો મનુષ્ય અવતાર મળે, પણ એને શ્રી ઠાકોરજીમાં દ્રઢતા થાય તો તેને સમર્પણનું ફલ પ્રાપ્ત થાય. એક દ્રઢ, એક વ્રત આશ્રય સિવાય સમર્પણ કહેવાય ખરું? ન જ કહેવાય. એક સત્ય વિશ્વાસથી પોતાના માર્ગમાં રહેવું તે મુખ્ય ભાવ છે. તેને સમર્પણ થયું છે તેના હાથથી શ્રી ઠાકોરજી આરોગે અને ભોગ, સમર્પણ અને સેવા તેમાં એવું વિચારવું જે મારાથી કંઈ ભૂલ થશે તો આરોગશે નહીં, તો ભાવપૂર્વક સેવા કરવી. યથા દેહે તથા દેવે. જેવી રીતે પોતાના દેહને માટે સુખ વિચારવામાં આવે છે તેવી જ રીતે શ્રી ઠાકોરજીનું સુખ સેવામાં વિચારવું અને ઉત્તમ ભાવના રાખીને સેવા કરવી, પણ અપરાધના ભયથી સેવા છોડવી નહીં. જો અહીંયા પણ ખૂબ સુંદર શ્રી ઠાકોરજી આજ્ઞા કરી છે કે સેવામાં સાવધાની ખૂબ રાખવી, સેવામાં ભય રાખવો કે મારાથી કંઈ ચૂક ના થઈ જાય, મારાથી કંઈ અપરાધ ન થઈ જાય કે શ્રી ઠાકોરજીને શ્રમ પડે, પણ એ અપરાધનો ભાવ રાખીને, એક અપરાધનો ભય રાખીને સેવા છોડવી નહીં. શ્રી ઠાકોરજી પરમ કૃપાળુ, પરમ દયાળુ છે. સેવકના અપરાધ સામું જોતાય નથી. માત્ર તમે ખાલી દંડવત કરી લ્યો ને અને માફી માગી લ્યો ને તોય શ્રી ઠાકોરજી બધા અપરાધને દૂર કરે છે, એક વૈષ્ણવના અપરાધ સિવાય. વૈષ્ણવના અપરાધમાંથી છૂટવાનો એકમાત્ર રસ્તો એ જે તે વૈષ્ણવ થકી જ છે. પણ શ્રી ઠાકોરજીનો સેવામાં ભય રાખીને અપરાધના ભયથી સેવા છોડવી નહીં અને સેવામાં શ્રી ઠાકોરજીને ગરમ સામગ્રી ન ધરવી. શ્રી ઠાકોરજીનો સ્વભાવ બાલક સમાન છે, તેથી સમર્પણી ભગવદી જે સામગ્રી ભાવથી શ્રી ઠાકોરજીને ધરે છે તે દેખીને ધીરજ રાખતા નથી. આ પણ ખૂબ જ સુંદર કાલે સુરેશ કાકા અને સવજી કાકા બંનેએ સમજાવ્યું અને તરત જ આરોગવા લાગે છે, તો તેવો શ્રમ શ્રી ઠાકોરજીને ન કરાવવો. રાજભોગ ધરતી વખતે દરેક સામગ્રી ઠંડી થયા પછી ધરાવવી. રાજભોગમાં સખડી અણસખડીના થાળ જુદા જુદા ધરવા. સખડી અણસખડી એક થાળમાં ભેગી ન ધરવી. સખડીવાળા હાથે અણસખડીને ન અડવું. તેવો વિવેક રાજભોગ ધરવામાં રાખવો.
આવું સાંભળીને સર્વે વૈષ્ણવ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા જે મહારાજ, આપ તો જગતના જીવનો ઉદ્ધાર કરવા માટે અને આપના દાસના કર્મના સંશયને મટાડવા માટે ભૂતલમાં પ્રગટ્યા છો. પછી કાનજીભાઈ પોતાના અવતારે આવીને ભગવદ્ વચનામૃતનું ધ્યાન કરે છે. જે જેના વચન તે જ શાસ્ત્ર છે, પછી બીજા શાસ્ત્રના પ્રમાણની શું જરૂર રહે? પણ જીવની મૂર્ખતા છે અને અનેક જન્મના કર્મના આવરણ બહુ જ છે, તેથી ભગવદ્ ધર્મમાં અંતરાય પડે છે અને વિશ્વાસ ઉપજતો નથી. શ્રીજી તો વારંવાર ભારપૂર્વક કહે છે, પણ જો આશ્રય દ્રઢ ન હોય તો તેની અભાગ્ય. એવો કાનદાસ સર્વને વચનામૃતનો રહસ્યમય ઉપદેશ સમજાવીને કહે છે. જો મારા વાલા, અત્યારે ઘણા ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતા અને ભાગવતજીનું વારંવાર આપણા ધ્યાનમાં આવતું હોય છે. આપણી સૃષ્ટિમાં જે અત્યારે ઘણા વૈષ્ણવો એનું પ્રમાણ માને છે, પણ અહીંયા કાનજીભાઈ પણ પોતાના અવતાર આવીને શું મનન કરે છે કે જેના વચન તે જ શાસ્ત્ર છે, પછી બીજા શાસ્ત્રના પ્રમાણની જરૂર આપણે રહેતી નથી. જો દ્રઢ આશ્રય ન હોય તો તેની અભાગ્ય. એવો કાનદાસ સર્વને વચનામૃતના રહસ્યમય ઉપદેશ સમજાવીને કહે છે. ઉપરોક્ત વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી નીચે મુજબની સ્પષ્ટતા કરે છે. પુષ્ટિ માર્ગમાં સેવન 5 પ્રકારના છે, તેમજ જે સેવન વૈષ્ણવને ત્યાં બિરાજે છે તે સાક્ષાત પુરુષોત્તમ રૂપ છે. તે સેવન પુષ્ટાવેલું હોવું જોઈએ. સાતે મંદિરની મેંડ પ્રણાલિકા જુદી જુદી છે. તેમાં આપણે શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિને શ્રી ગોપાલલાલજીના ઘરની મેંડ પ્રમાણે વર્તવવું જોઈએ અને તેના જ ઘરનું એટલે શ્રી ગોપાલલાલજીનું જ સમર્પણ હોવું જોઈએ. જે ઘરનું સમર્પણ હોય તો જ તે ઘરમાં બિરાજતા શ્રી ઠાકોરજી તેના હાથનું અંગીકાર કરે. બીજાના ઘરનું સમર્પણ હોય તો તેના હાથની સેવા સામગ્રી શ્રી ઠાકોરજી અંગીકાર કરે નહીં. એક દ્રઢ આશ્રય વિના સમર્પણનું ફળ મળતું નથી. સમર્પણ લીધા પછી અન્યાશ્રય તેમજ અસમર્પિત વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. જે ન બને તો સમર્પણનું ફળ મળતું નથી. ભગવદીઓ કોઈ સુખની ઈચ્છા કરતા નથી. તે તો વ્રત, તપ, દાન, તીર્થ, સંયમ એ સર્વ એક પોતાના પ્રભુના ચરણારવિંદના દ્રઢ આશ્રયમાં જ માને છે. દ્રઢ આશ્રયવાળા જીવનો પ્રભુ અંગીકાર કરે છે. પોતાના ઘરમાં બિરાજતા શ્રી ઠાકોરજી તેનું જે મંદિર છે તે ગોલોક સમાન છે. ધન્યભાગી જીવના ઘરમાં આવું ગોલોક હોય. ભગવદીઓ એકમાત્ર ભગવદ્ ધર્મને જ શ્રેષ્ઠ માને છે. શ્રીજીના વચન તે જ સતશાસ્ત્ર છે. જીવના અનેક કર્મના સંશયને આપ શ્રી વચનામૃત દ્વારા દૂર કરે છે. જીવને જ્યાં સુધી અનેક કર્મના આવરણરૂપ અંતરાય દૂર ન થાય ત્યાં સુધી દ્રઢ આશ્રય થાય નહીં, અને દ્રઢ આશ્રય થાય તો અનેક જન્મના આવરણરૂપ અંતરાય દૂર થઈ જાય. આ વચનામૃત ખૂબ જ મનન કરવા જેવું છે. ઇતિ 17મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો કાંઈ ભૂલચૂક હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri Gopal.
Jay Shri Gopal, જય હો, જય હો. ખૂબ સુંદર, ખૂબ સુંદર.
Jay Shri Gopal. Jay Shri Gopal.